નમસ્કાર પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રીકૃષ્ણ. મિત્રો, આજની વાત સામાજિક અને પારિવારિક છે, તો છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. અને હા, ખાસ કરી કોમેન્ટ બોક્સમાં રાધે રાધે તો લખી જ નાખજો. અમારી વાત પસંદ આવે તો લાઇક અને શેર કરી તમારા મિત્રો સુધી પહોંચાડી દેજો. તો ચાલો શરૂ કરીએ આજની વાત. રૂપલ કેટલાય દિવસોથી આ સાસરી બીજની વાટ જોતી હતી. તેના સાસરીએથી સંદેશો આવ્યો હતો કે અમે અષાઢી બીજને દિવસે તેડવા આવીશું અને તે દિવસથી રૂપલની રાતોની ઊંઘ હરામ થઈ ગઈ હતી. અને હરામ થઈ જ જાય ને, કેમ કે પહેલી વાર સાસરે જવાનું હતું અને તે પણ તે આજે એકવીસ વર્ષની થઈ ત્યારે, અને તેમાંય પાછું સાસરેથી કહેણ આવે એની વાટ હતી. એમાં થયેલું એવું કે રૂપલના મા બાપ હરજી અને રાધા એ મૂળ માલધારી અને કાયમ ઢોરથી જ એમને નિસ્બત ચોમાસાના બે મહિના અને શિયાળાના ચાર મહિના પોતાને વતન રહેવાનું અને જેવો મહા મહિનો બેસે કે ટાઢા પહોરે પોતાના ઢોર લઈને નર્મદાના કાંઠે કાંઠે ઢોર ચડાવતા ચલાવતા છે. આખો કાનમ ઝીલો ફરી વળવાનો અને આમ ચોમાસું બેસે અને પહેલા હાટા થાય એટલે વળી પાછી વચનની રાહ પકડવાની. આવા કાનમાં ઢોર લઈ જતા જતા રસ્તામાં રાજાને બીજા એક માલધારી કુટુંબનો સંગાત થયો અને તે પણ એવી રીતે કે તેમણે જે પડાવમાં ઉતાર નાખ્યો હતો એની બાજુના ખેતરમાં કાનજી અને લાભુનો ઉતારો હતો. તે દિવસ રાતે રાધાને એક ગાય બહુ ભાંભરડા નાખતી અને કહટાતી હતી. ત્યારે રાધાએ ગાય વિયાવાની હતી એટલે લાકડી લઈને બેઠી હતી અને ગાયને ભાંભરડા સાંભળીને લાભુ પણ જાગી ગઈ હતી. અને શું થયું એ જોવા રાધીના પડાવે આવી અને ટાઈમ પાસ કરવા રાધીને પાસે બેઠી ગાયની પીડા જોઈને લાભુએ કહ્યું કે આપણો પણ અવતાર આવો જ કહેવાય ને, મારે હમણાં જ ચોથો બેઠો. રાધા કહે એવું હોય તો મારે પણ હમણાં જ ત્રીજો બેઠો, તો તો આપણે બે હારુલી કહેવાઈએ. તો શું આ ગાયને પડે એવી જ તકલીફ આપણને પણ પડે ને, તો એક કામ કરીએ, આપણી આજની મેળાપ કાયમ યાદ રહી જાય એવું કરીએ. આપણે બે સાથે છીએ તો આપણે બે વ્યવહાર બની જઈએ, તારે કે મારે જે આવે એ આપણું સગપણ પાકું. એમ કરીને બે પેટે ચાંદલા કરી સગપણનું નક્કી કર્યું અને તે દિવસથી બે વેવાણ થઈ. અને આ સંગાત છે કે નર્મદાના કાંઠે પહોંચ્યો ત્યાં સુધી રહ્યો અને આખો ઉનાળો ભેગા હતા. અને પછી જેવા વાદળ બંધાવાના ચાલુ થયા તે તરત રાધી અને હરજી પોતાના વતન બાજુ પાછા ફર્યા અને કાનજી અને લાભુ હજી રોકાવાના હતા.
કેમ કે તેમને ગામ પાળિયાદના સગા ભરૂચમાં હતા, તેમને ત્યાં જવાના હતા અને આમ બીજા છ મહિના થયા ત્યારે રાધા અને હરજી સારંગપુર હતા ત્યારે રૂપલનો જન્મ થયેલો અને એ પહેલા પહેલા લાભુએ પણ કાનાને જન્મ આપેલો અને તેમણે એકવાર પાળિયાદ વેવાણને ત્યાં આંટો પણ મારી આવેલા અને પોતાના દીકરા દીકરીનું નવે નામે પાકું સગપણ કરી દીધેલું અને એ સગપણ થયાને આજે વીસથી એકવીસ વર્ષ થયા હતા. પરંતુ કાનાને રૂપલે જોયો ન હતો. એનું પણ એક મોટું કારણ હતું, કેમ કે લાભુના પિયરના વર્ષોથી કચ્છમાં ભુજ જતા રહ્યા હતા અને ત્યાં ધરતી કપ થયા પછી તેમની મદમાં લાભુ અને કાનજી કાનાને લઈને ભુજ જતા રહેલા. હવે રૂપલને એમ હતું કે કાનો ભુજ રહે એટલે મારે પણ ભુજ રહેવું પડશે અને પિયરથી છેટું પડી જશે અને બીજી ચિંતા એ હતી કે કાનો શરીરે કેવો હશે, કેમ કે આમ પણ માલધારીના છોકરા કાયમ દૂધે વાળું કરતા હોય એટલે શરીરે તો અલમ મસ્ત જ હોય અને રૂપલ જેનું નામ એ કેડેથી પાતળી અને નાજુક નમળી આંખે જાણે મૂર્ગ નયની અને વાન પણ ઉજળું અને દેખાવે જાણે અપ્સરા જેવી રૂપલની માં રાધા કાયમ તેને ખીજવતી કે આ ખાઈ પીને ફરી ખાધું છે. પણ આ વર્ષે અસાધી બીજ આવે એટલે કાનાના સમાચાર આવે તોય ઠીક અને ના આવે તોય હું સામેથી તને તારી સાસરીએ મૂકી જઈશ, પછી કરજે આ બધા લાડ લાભો વેવાણ પાસે. અને વાત પણ સાચી હતી. રૂપલ જ્યારે જુઓ ત્યારે સહેજ નવરી પડે એટલે સીધી એની પહેલી ગૌરી ગાય પાસે પહોંચી જતી અને એનું પણ એક કારણ હતું કે જે દિવસે આ ગૌરી ગાય પહેલું વેતર આવી તે દિવસે રાધાએ એંધાણ રહેલું હતું અને તે વાંસળી આવી ત્યારે રૂપલની સગાઈ કાના માટે પેટ હતું અને કરી દીધી હતી એટલે રાધાને ગૌરી ગાયથી બહુ લગાવ હતો. હા, એક વાત એ પણ ખરી કે ગૌરી બાજરાના રોટલા અને એ જ બાજરાના લોટની લસણિયા કઢી હાઈ ક્લાસ બનાવતી. રાધા કોઈ કોઈ વાત કહેતી પણ ખરી કે અમને તે આ લસણિયા કઢી ખાતા શીખડાવી દીધું એમ કાનજી વેવાય અને લાભુ વેવાણને પણ આદત ના પાડી દે, નહીં તો કોક દિવસ મહિનો પિયર સુવાણે આવવું હશે તો નહીં અવાય અને હા, આ ગૌરી પણ તને જોડે જ બાંધવાની છે. અને આજે એ અષાઢી બીજનો દિવસ ઉગી ગયો હતો અને મહિના પહેલા કહેણ પણ આવી ગયું હતું અને આજ એ પ્રતીક્ષાના દિવસો પૂરા થઈ અને કલાકો ગણાતા હતા.
અને સૂરજદાદા બરોબર રાસવા માથે ચઢ્યા હતા અને એક ઇનોવા ગાડી રાધાના બારણે આવીને ઊભી રહી. રાધાને ખબર નહીં કે વેવાય ગાડી લઈને આવશે અને ગાડીનો અવાજ સાંભળીને રાંધણિયામાંથી એ બહાર આવી. પહેલા સ્ટેરિંગ ઉપરથી એક જુવાન બહાર આવ્યો, તેને તો રાધીએ ઓળખ્યો નહીં, પણ જેવી લાભુ બહાર આવી કે તરત જ તેને ઓળખી અને બીજી બાજુથી કાનજી વેવાઈ પણ નીકળ્યા. કાનજી વેવાઈને ઉંમર નહોતી દેખાતી, પરંતુ લાભુ વેવાણ હતા એના કરતા ડબલ થઈ ગયા હતા. જાણે બંનેને ભરવાડ દણ જોયેલું. હાથે સરસ મોટા બદોલાયા અને પટ્ટા પટ્ટા વાળા ઝાંઝર અને કાને મસ્મ મોટા ઢોળિયા અને ચૂની તો જગારા મારતી હતી. આગળથી ઉતરેલો જુવાન સરસ મજાની ચોરણી અને માથે આઠ કસો વાળું કેડિયું બાંધેલું હતું, જાણે શેતલને કાંઠે વાળો ઉપેન્દ્ર ત્રિવેદી જોઈ લોને. અને આવીને તે રાધાના પગે લાગ્યું અને ઊભા થતા થતા રૂપલ અને તેની આંખ મળી અને રૂપલના શરીરમાં એક લખલખું આવી ગયું. તેના આત્માએ કહ્યું કે આજ આપનો ભરથાર અને તેના દિલે કહ્યું કે આ તો ગયા જન્મમાં પણ સાથી હતા. અને રૂપલ શરમાઈ ગઈ અને અંદર રાંધણિયામાં વધતી રહી. એ પછી બે વેવાઈ અને કાનો બે બહાર ઓસરીમાં ખાટલે બેઠા અને ત્રણેય બાયુ અંદર રાંધણિયામાં બેઠી. એટલે પહેલા રૂપાલ ઊભી થઈ, સાસુને પગે લાગી અને પછી હાથ પકડીને બહાર ખાટલે કાંજીદા બેઠા હતા ત્યાં લાભુ લાવી અને રૂપલ આઘો ઓઢીને ખોડો પાથરીને સસરાને પગે લાગી. કાંજીદા એ આશીર્વાદ આપ્યા અને કહ્યું કે પ્રભુને પગે લાગુ. અને પછી રૂપલ અંદર ગઈ. જમવાનું તૈયાર જ હતું અને બધાએ જમી લીધું. એકાદ કલાક આરામ કરીને કાના જમાઈએ ગાડી ફેરવીને ઊભી કરી અને રૂપલનો હાથ જાલીને લાભો વેવાણ બહાર આવ્યા અને રૂપલ રડવા મંડી. રાધે કહ્યું કે બેટા રડાય નહીં, તારે તો તારા ઘેર જવાનું છે અને બેટા સુખી થઈશ. અને રૂપલને ગાડીમાં બેસાડી અને બે બાજુ બે બાયુ બેઠી. એમાં એક તો લાભુ વહેવાણ હતી અને બીજી તેની પાડોસણ હતી. અને ગાડી કાનાએ સ્ટાર્ટ કરી અને કાંજીદા આગળ ગોઠવાયા અને વાહડીના સકન કરાવ્યા. વાહડીને મોઢામાં ગોળની કાંકરી મૂકી મોં મીઠું કરાવ્યું અને રૂપલ સાસરે ચાલી. ગાડીને ઝાપા સુધી વળાવા ગયા અને ગાલી દેખાતી બંધ થઈ અને હરજીની આંખોમાંથી આંસુડાની ધાર થઈ. રાધી તો પહેલેથી જ રડું રડું થઈ હતી અને હરજીને તો રડતો જોઈ તેને છાતીએ માથું મૂકીને છૂટે મોઢે રોઈ પડી, મારી રૂપલ, મારી રૂપલ. હરજી કહે, આપણે તો એના જન્મ પહેલા વેવાણને સોંપી દીધી હતી અને ભર્યા ઘેર દીધી છે.
રોવાનું નહીં, કાલ સવારે ખોડો ભરીને પાછી તેડી લાવીશું. અને બે માં બાપ ઘર તરફ વળ્યા. ભુજમાં રૂપલને સાસરે ધરતી ગપ પછી રૂપલ ટોયોટો ગાડીમાં બેસી પહેલી વાર સાસરે જઈ રહી હતી અને તેના મનમાં મૂંઝવણ હતી કે અમે હજી સુધી એના એ જ રહ્યા છીએ અને આ સાસરીવાળા આટલા બધા આગળ નીકળી ગયા અને આવી ભારે ગાડી અને તે પણ જાતે ચલાવીને આવ્યા. પહેલી વારનો મેળાપ હતો એટલે કશું પૂછવાની કે વાત કરવાની હિંમત તો હતી નહીં, એટલે સૂનમૂન બેસી રહી અને બરાબર છ કલાકની મુસાફરી પછી સમય સાંજના આરતી ટાણે ભુજમાં પ્રવેશી ગયા અને ગાડી સીધી સ્વામિનારાયણ મંદિરના પ્રાંગણમાં આવીને ઊભી રહી. રૂપલ વિચારમાં પડી ગઈ કે આપણી કાળિયા ઠાકરનો ધર્મ અને આ ગાડી અહીં સ્વામી નારાયણ મંદિર કેમ આવી હશે? બરાબર ગાડીમાંથી ઉતર્યા અને આરતીના નગારા વાગ્યા અને બધા સહકુટુંબ દર્શન કરવા ગયા. દર્શન કરી મંદિરમાં રોકડા ભેટ લખાવીને ફરી ગાડી ગામ બહાર નીકળી અને સ્વામિનારાયણ કોલોનો લખેલું બોર્ડ આવ્યું. તેમાં સળસડાટ છે કે છેલ્લા મકાને ગાડી ઊભી રહી. ગાડી ઊભી રહેતા લાભુભાવે હેઠે ઉતર્યા અને સાથે હતી તે બાઈ પણ અને અંદરથી એક છોડી લોટો અને ચોખા લઈ આવી અને રૂપલને માથેથી લોટો વાળ્યો અને ચોખાને વધાવીને ઘરમાં લીધા. રૂપલને અંદર ઓરડે બેસાડી અને કાનો વાડીએ જાઉં કરીને બુલેટ લઈ ઉપડી ગયો અને હવે રૂપલને થયું કે હવે માલધારી ખરો. એ પછી આજુબાજુના બંગલેથી આઠ દસ બૈરા આવી ગયા અને બધા હાથમાં નારિયેલ અને સાકરનો પડવો આવી ગયા અને થોડીવારમાં થાળીઓ પીરસાઈ અને બધાએ જમી લીધું. લાભુબા અને રૂપલે અંદર રૂમમાં જમી લીધું અને પહેલી છોકરી હતી તે થાળીઓ સાફ કરવા લઈ ગઈ અને આમ મોડી રાત સુધી તો રૂપલ એકલી જ હતી. અને લગભગ બારેક વાગતા કાનું અંદર રૂમમાં આવ્યું અને અંદરથી બંધ કર્યું. સહેજ વાર તો રૂપલનું કાળજું ધક ધક થયું, પરંતુ જેવું કાનાએ કહ્યું કે મારી સ્નેહલતા જરાય ગભરાશો નહીં, તમારી મરજી એ મારી મરજી, આપણે આજ પછી સાથે જ રહેવાનું છે, એટલે ના ગમે એ કહી દેવાનું, શક્ય હશે એનો રસ્તો નીકળશે. અને એમ કહી કાનાએ રૂપલને સહેજ પટકે ખેંચી. રૂપલના વિરોધ કરવાની હિંમત તો હતી નહીં અને કાનાના મૃદુસ્પર્શે તેને ઉત્તેજિત કરી અને એ ઉત્તેજિતના પરિણામ અણધાર્યું આવ્યું. જેની ભીખ હતી તેવી કોઈ તકલીફ પડી નહીં અને દાંપત્ય જીવન મધુસ્પર્શે અને આંદોલનો સાથે આખી રાત પસાર થઈ. વહેલી સવારે એક જોકું આવી ગયું, પરંતુ છ વાગતા બહાર વાતો સંભળાતા તે જાગી ગઈ. પડખે જોયું તો કાનો તો ઉઠીને જતો રહ્યો હતો. રૂપલ ઉઠીને સાસુને પગે લાગી અને સીધી નાહવા બાથરૂમમાં ગઈ. રૂપલે પહેલીવાર બાથરૂમમાં ગરમ પાણી આવતું જોયું અને મન મૂકીને માથાબોળ નાહી અને સીધી કપડાં બદલી રસોડામાં પહોંચી. રસોડામાં બાજરીના રોટલા ગેસ ઉપર થતા હતા અને રૂપલને થયું કે રહેગાણ બદલાયા છે, પણ ખોરાક નથી બદલાયું. અને ત્યાં તો કાનો બુલેટ લઈને બે કેન ભરીને આવ્યો અને રોટલો અને ઘીનો લોચો અને સાથે દેશી ગોળ થપકારી ગયો અને પછી ચાર કેન ઉપાડી રવાના થયો. તે સીધી પડે બપોર બપોરે ખાવામાં શકનની લાપસી અને મંદિરની રસોઈનો પ્રસાદ હતો. અને પરવારીને કાનાએ કહ્યું કે હાલો આપણે વાડી. અને રૂપલને કાનાએ એમનો ઢોરનો વાળો બતાવ્યો અને ખાટલો ઢાળી બેઠો અને રૂપલ સામે ઊભી રહી. કાનો કહે કેવું લાગે છે અજાણી ભૂમિકામાં અને અજાણા માણસ જોડે ફાવશે ને? અને રૂપલનામાં હવે હિંમત આવી હતી અને એકલા પણ હતા એટલે તે બોલી કે રાત્રે તો પાગલ બનાવી દીધી, હવે ફાવવાનો સવાલ જ ક્યાં છે? અને કાનો કહે ઠીક યાદ કરાવ્યું મને, મારા ભેરુએ કહ્યું હતું કે ભાભીને કંઈક ભેટ આપવી પડશે પછી જ હાથ ચોડો કરવા દેશે, એના બદલે તે તો કાંઈ માગ્યું નહીં અને હું પણ તારા રૂમમાં માન ભૂલ્યો, આલે તારી રાતની બાકી રહેલી ભેટ કહીને તેણે એક અને સાથે એક કેટ ભરી ચોકલેટ કાઢી અને બચ્ચનનો ડાયલોગ બોલ્યો, નયા શુરૂ કરને સે પહેલે કુછ મીઠા હો જાય એમ કહી ચોકલેટનો એક ખૂણો તોડી રૂપલને પાસે ખેંચી તેના મોઢામાં મૂકી દીધું. રૂપલ કહે જરા શરમ રાખો, આ બધી સામે ઊભી જુએ છે કહી સીધી ગાયોના વચ્ચે દોડી ગઈ અને પાવડાથી પોદળો વાંધો કરવા લાગી. કાનો કહે એ રહેવા દે, આ રૂપ હાણમાં રગદોડવાનું નથી. રૂપલ કહે મને આ ગમશે. કાનો કહે તો કાલ સવારથી મારી સાથે જ આવતી રહેજે. રૂપા વહુ આણું થયાને બીજા જ દિવસે કાના સાથે એમના ઢોરના વાડે ગઈ અને ગાયોના વાસિંદીમાં લાગી. એટલે કાનાએ કહ્યું કે મારી પાતળી પરમાર, તું એ હાણનું કામ રહેવા દે, બે માણસ રાખ્યા છે, આ રૂપ કાંઈ છાણના પોદરા ફેદવા નથી આણ્યું. રૂપા કહે એ તમે જેમ માનો તેમ, પરંતુ આ છાણ એ જ આપણી જિંદગી છે અને આ ગાયો એ આપણા મા બાપ છે, એ જ આપણને જીવાડે, એટલે આપણે એમને સાચવવા પડે. કાનો કહે તારી બધી વાત સાચી, પરંતુ આ સો સવાસો ઢોર છે, એકલા કશું બને નહીં, તું સવાર સાંજ આવજે, ગાવડીઓને તું હાથ ફેરવી જજે, બાકી બીજું કામ બીજા કરશે. અને એ પછી રૂપા રાતે કાનાને પડખે અને દિવસે ગાયોની પડખે, પરંતુ બીજું કાંઈ કામ નહીં, એટલે રૂપા કંટાળી જતી. એમાં એક દિવસ લાભુબાએ કહ્યું કે આપણે ચોકઠે બાંધવાના તોરણ જૂના થઈ ગયા છે તો નવા કરવા છે અને આ વખતે સાદા ભરતના નહીં પરંતુ રબારી ભરતના કરવા છે, તો તે આવવા જવું છે. એટલે સાંજે વાડે ના જ હતી અને તે દિવસે સાંજે બે સાસુઓ રબારી ભરત પાવવા હીપાને ત્યાં ગયા અને હીપા પણ લાભુબાને ઓળખતો હતો. તે તેણે કહ્યું આ સિઝનમાં મારે સવાસો ચંદરવા અને તે પણ આઠ બાય આઠના કરીને મોકલવાનો ઓર્ડર છે.
તો તમે વ્યવસ્થા કરી આપો તો સારું. અને લાભુબાઈએ રૂપા સામે જોઈ રૂપા હું કહે, મને રબારી તો ઓછું ફાવે પરંતુ શીખવામાં વાર નહીં લાગે, લઈ લો બધું આપણે ગોઠવણ કરી દઈશું. અને લાભુબાએ પહેલા ત્રીસ નંગનો લોટ લીધો અને સાંજે ઘેર આવ્યા. કાનાએ આ બધું જોયું અને લાભુબા સામે જોઈને કહ્યું કે આ બધું શું છે? એટલે તેમણે રૂપા તરફ ઈશારો કરી કહ્યું કે પહેલી રસોડા એમાંય છે, રાંધણ ગોરીને પૂછ. અને કાનાએ રસોડામાં જઈ કે ચીટીઓ ભરીને રૂપાને કહ્યું કે આ બધામાં મારું શું થશે? રૂપા ધીરેથી કહે, એ તો તમારે મારું રાતે જ કામ હોય ને, અને દિવસે ગાયોનું કરવાનું નથી દેવું તો પછી મારે દિવસે કામ કાઢવું, આખો દિવસ થોડા તમારી સાથે બથોડા ભરાય અને સારા પણ ના લાગીએ, તે તો અડકે પટકેની દસ પંદર હોડીઓ અને ભાભીઓ ભેગી કરીશ અને એક એક સોપો દઈશું, નંગે સો રૂપિયા આપીશું એટલે કામ પણ ઝપાટા બંધ થશે. જાઓ તમ તમારે. આખી રાત તમારી સુવાંગ અને કાનો ફોગરાયેલો પગ પહાડતો નીકળી ગયો. લાભુબા કહે, શું થયું રૂપા? રૂપા કહે, કોઈ નહીં. એ તો કહે કે પછી તું થાકી જઈશ, પણ મારે એકલીને થોડું કરવાનું છે, હમણાં અડખે પડખે કહેવડાવી દઈએ અને સો સો રૂપિયાનો વદાળ પણ કરવાનો એટલે હટ આવશે. અને બીજા દિવસથી એક જોડે અઢાર નંગનું ભરતકામ ચાલુ થયું અને તેમની કામની ધસ જોતા એક એક નંગ સોળ દિવસમાં પતી જશે એવું લાગતું હતું. જો કે થોડા દિવસ કાનાને આ ન ગમ્યું, કેમ કે કે રાતે રૂપાને થોડી વહેલી ઊંઘ આવતી અને કાનાને મોડી રાત સુધી રૂપા સાથે વાતો કરવી હોય, પરંતુ પછી રૂપાએ કહ્યું કે એવું હોય તો આપણે બે કલાક આરામથી સૂઈ જવાનું અને પછી વહેલા પરોઢે ઉઠીને પ્રેરણામાં લાભ કરશું. પરંતુ રૂપા સમજતી હતી કે નવી પરણેતનનો ધણી કોઈ દી ધરાય જ નહીં અને તેણે કાનાની મરજીને માન આપી સુવાના ટાઈમે અને વહેલી સવારે ઉઠવાના ટાઈમે બે ટાઈમ કાનાને રાજી રાખવા માંડ્યો અને હવે કાનાનો ગુસ્સો પણ શાંત થઈ ગયો હતો અને આમ દિવસનું કામ પણ એક લોટ એકત્રીસ નંગનો તૈયાર થઈ ગયો હતો અને રૂપાને નવી સતત ઓગણીસ બહેનપણીઓ પણ મળી ગઈ હતી. રૂપા ભરત ભરતા ભરતા કરતા નવી ભાભીઓને દાંપત્ય જીવનના પાઠ ભણાવતી અને જૂની ભાભીઓ પાસેથી ધણીને ખુશ રાખવાના નુસ્ખા પણ શીખતી અને કાનાને વધારેને વધારે ખુશ રાખતી. એક દિવસ તો લાભુબાથી પણ ના રહેવાયું, તેમણે રૂપાને કહ્યું કે મારા કાનાને બહુ વહુ ઘેલો ના કરી મૂકીશ.
રૂપા કહે, ઠાકરની મરજી હશે તો તમારા કાનજી બાપા, મારો કાનો અને હવે ત્રીજો કાનુડો પણ આવશે એ મારી ધારણા છે. લાભુબા કહે, તો તો હું તને સોને મઢી દઈશ એમ કહી તેને છાતીએ ભીસી દીધી. રૂપા હવે સાસરિયામાં ઓતપ્રોત થઈ ગઈ હતી અને કાનાએ પણ તેને સાચવી લીધી હતી. રૂપાની મરજી ગાયોનો ઠાઠો કરવાની હતી, પરંતુ કાનાએ તેનાથી તેને અળગી રાખી અને ઘર માટે રબારી ભરતના ચાકરા પાવવાની વાત લાભુબાએ સંભાળી અને એ દુકાને હિપાને ત્યાં ગયા તો તેણે કચ્છી મેળા માટે મોટો ઓર્ડર છે કહીને સો નંગ ચાકડા ભરતકામ માટે લઈ જવા આગ્રહ કર્યો અને લાભુબાએ રૂપલની સંમતિ લઈને એ કામ લઈ પણ લીધું. રૂપલે આજુબાજુની છોકરીઓ અને ભાભીઓને કામે વળગાડીને સાઠ ટકા કામ પતાવી પણ દીધું અને તેને ડિલિવરી દુકાને આપી પેમેન્ટ લાવી પણ લીધું અને બધાએ હિસાબ કરીને વહેંચી પણ આપ્યું અને આમ રૂપા એ કોલોનીમાં બધાની લાડકી વહુ બની. એના કરતા મોટી વહુઓ હતી તે પણ રૂપાને લાડ કરાવતી. એમાં એક વખત રૂપાથી એની સાસુ લાડુબાને કહેવાઈ ગયું કે હવે ઘરમાં ત્રીજો કાનુડો આવવાની શક્યતા દેખાય છે. અને લાભુબાએ એને હૃદય સરખી ચાંપી. રૂપા કહે, તમારી સાથે કાનજી બાપા, મારી સાથે તમારો કાનુ અને આપણા બધાયની વચ્ચે નાનો કાનુડો એવું મને સપનું આવ્યું હતું. આમ વાત કરીને રૂપાણી એ અસલ વાત ઉડાવી દીધી. હિપાની દુકાનેથી લાવેલ બધા ચાકડા પૂરા કરી દીધા અને કામનું પેમેન્ટ પણ બધાને ચૂકવાઈ ગયું. બધાએ લાભુબાનો આભાર માન્યું કે આમ પણ બેસીને ગપાસ મારતા હતા તો આ તો બેઠા બેઠા આવક પણ થઈ અને કહ્યું કે બીજી વખત આવે તો પણ કામ લાવશું. અને થોડા દિવસ પછી લાગુબાને ખબર આવ્યા કે હિપાની દુકાને તમને બોલાવે છે અને બે સાસુ વહુ ત્યાં ગયા તો તેમણે કહ્યું કે આગામી રથયાત્રા તારીખના રોજ છે, તો તેમાં આપણે કચ્છનો ટેલ બ્લોક મૂકવાનું મંદિર તરફથી છે, તો તેમાં એક કચ્છી ઝુંગો અને તેના બાળને ત્રણ લેડીઝને ભરત ભરતી બેસાડવાની છે અને તેમાં આપણા ચાકડા જ ભરવાના છે. સવારથી સાંજ સુધી બેસવાનું થશે, તો તમે જેને ત્રણને જવું હોય તે આધાર કાર્ડની નકલ અને અત્યારના નવા પાસપોર્ટ સાંજના છ ફોટા મને મોકલી આપશો એટલે આગળ I card બનાવવા મોકલવાના છે. અને લાભુબાએ એક તો પોતે, બીજી રૂપાવહુ અને ત્રીજું પાડોશમાં રહેતી ગૌરી એમ ત્રણ નામ લખાવી દીધા. અહીં ચાર દિવસ પછી બધાના આધાર કાર્ડની ઝેરોક્સ અને છ છ ફોટા પણ મોકલાવી દીધા અને પોતા માટે પણ સરસ કચ્છી પહેરવેશ ત્રણેયનો ભાડે લઈ લીધું.
અને આગલા દિવસે અમદાવાદ પહોંચી ગયા, જ્યાં ટેબ્લોની ટ્રક તૈયાર થતી હતી. તેમણે આધાર કાર્ડની કોપી બતાવી એટલે તેમને કેવી રીતે બેસવાનું અને કઈ બાજુ જોવાનું એ બધી ગાઈડલાઈન પણ આપી દીધી અને નવ્વાણું ફૂટ ટ્રક ચલાવી રિહર્સલ પણ કરાવી દીધું અને તેનો વિડિયો રાજ્ય સરકારના માહિતી વિભાગ અને પોલીસ ખાતાને પણ મોકલી દેવાય અને બીજા દિવસે તેમને ઓળખકાર પણ મળી ગયા અને વહેલી સવારે સાત વાગ્યાથી તેમની ટ્રક સદરસ એટલે કે રથયાત્રામાં જોડાઈ ગઈ. બપોરે દોઢ વાગી વીઆઈપી વ્યવસ્થામાં જમવાનું મૂલ્ય જેવી રીતે આગલા દિવસે રાતે મૂલ્ય હતું. સુવાની વ્યવસ્થા એમણે જાતે કરી લીધી હતી. એ દિવસે સાંજે સાત વાગે રથયાત્રા પરત આવી એટલે બધી ટેમ્બલો ટ્રકને ગાયકવાડ હવેલીથી જ રિટર્ન કરી દેવાઈ હતી અને તે દિવસે રાત્રે જ ત્રણેય ભુજ આવી ગયા અને ત્રીજા દિવસે બેસ્ટ પ્રમોશનનું શર્ટ પણ તેમને આપી દેવાયું, પરંતુ પાછળથી ખબર પડી કે લગભગ બધાને સટી અપાયા હતા અને તે દિવસથી રૂપાવહુનું નામ ફેમિલી સહિત સરકારી માહિતી ખાતા પાસે આવી ગયું અને આ રથયાત્રામાં અઠવાડિયા પછી જ રૂપાવહુને સવારે બહુ તબિયત સારી હોય તેવું લાગતું નહોતું. રૂપાએ સાસુ લાભુબાને પોતાને રાતથી જ બેચેની છે એવું કહેતા તેમણે કહ્યું કે કદાચ ચોમાસાના દિવસો છે.